વાસ્તુ દાદાના ચાહકો, કેમ છો બધા? મજામાં ને? તમે બધા જાણો જ છો કે આપણી આ વાસ્તુ દાદાની યુટ્યુબ ચેનલ ખાસ તમારા માટે જ છે. અહીં આપણે જીવનને કેવી રીતે વધુ સારું બનાવવું, ખુશ કેવી રીતે રહેવું અને સફળતા કેવી રીતે મેળવવી એ વિશે ખૂબ જ ઉપયોગી વાતો કરીએ છીએ. તો આજે આપણે એક ખૂબ જ ખાસ વિષય પર વાત કરવાના છીએ, અષાઢ મહિનામાં કરવા જેવા છ મુખ્ય ઉપાયો અને આ મહિનામાં શું ન કરવું જોઈએ. પણ હા, આગળ વધીએ એ પહેલા એક નાનકડું કામ પતાવી લો. જો તમે આજે પહેલીવાર આવ્યા હો તો જરા નીચેનું લાલ બટન દબાવીને ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો હો, જેથી હું જ્યારે પણ નવો વિડીયો મૂકું ત્યારે તરત જ તમારા ફોનમાં ટિંગ કરીને ખબર પડી જાય. સમજી ગયા ને? અષાઢ મહિનાનું મહત્વ. હિન્દુ ધર્મમાં અષાઢ મહિનાનું ઘણું મહત્વ છે. આ મહિનામાં કેટલાક વિશેષ ઉપાયો કરવાથી સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે અને જીવનની મુશ્કેલીઓ દૂર થાય છે. આ મહિનો મુખ્યત્વે ભગવાન વિષ્ણુ, ભગવાન શિવ, સૂર્યદેવ અને દેવી લક્ષ્મીની પૂજા માટે ઉત્તમ માનવામાં આવે છે. અષાઢ મહિનામાં કરવા જેવા મુખ્ય ઉપાયો. એક. પિતૃ તર્પણ અને પૂજા. અષાઢ મહિનાની અમાવસ્યા પિતૃઓ માટે અત્યંત મહત્વપૂર્ણ છે. આ દિવસે પિતૃદોષથી મુક્તિ મેળવવા અને પૂર્વજોના આશીર્વાદ મેળવવા માટે નીચેના ઉપાયો કરી શકાય છે. સવારે વહેલા ઉઠીને પવિત્ર નદીમાં સ્નાન કરો. જો નદી શક્ય ન હોય તો ઘરે ગંગાજળ ભેળવીને સ્નાન કરી શકાય છે. પિતૃઓને જળ અર્પણ તર્પણ કરો. તેમાં સફેદ ફૂલ, કાળા તલ અને કુશનો ઉપયોગ કરવો. દક્ષિણ દિશા તરફ મુખ રાખીને તર્પણ કરવું શ્રેષ્ઠ ગણાય છે. પીપળાના ઝાડની પૂજા કરો અને સાત વાર પરિક્રમા કરો. પીપળાના ઝાડ નીચે સરસવના તેલમાં કાળા તલ નાખીને દીવો પ્રગટાવો. બ્રાહ્મણોને ભોજન કરાવો અને દાન દક્ષિણા આપો. ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને કાળા તલ, દહીં, દૂધ, કપડાં, ફળો અને અનાજનું દાન કરો. પિતૃ ચાલીસાનો પાઠ કરવાથી પણ લાભ થાય છે. બે. ભગવાન વિષ્ણુની પૂજા. અષાઢ મહિનો ભગવાન વિષ્ણુને સમર્પિત છે. આ મહિનામાં ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે. દેવશયની એકાદશી. આ મહિનામાં દેવશયની એકાદશી આવે છે, જે ચાતુર્માસની શરૂઆત સૂચવે છે. આ દિવસથી ભગવાન વિષ્ણુ યોગ નિદ્રામાં જાય છે. તેથી આ સમય દરમિયાન લગ્ન, ગૃહ પ્રવેશ જેવા શુભ કાર્યો ટાળવામાં આવે છે. આ દિવસોમાં ભગવાન વિષ્ણુની પૂજા અને ધ્યાન કરવું ખૂબ જ ફળદાયી માનવામાં આવે છે. જળ દેવતાની પૂજા કરવાથી ધન પ્રાપ્તિના યોગ બને છે. ત્રણ. મા દુર્ગાની પૂજા. ગુપ્ત નવરાત્રિ. અષાઢ મહિનામાં ગુપ્ત નવરાત્રિ પણ આવે છે, જે તાંત્રિક અને શક્તિ ઉપાસકો માટે અત્યંત મહત્વપૂર્ણ છે. આ નવ દિવસ દરમિયાન મા દુર્ગાના નવ સ્વરૂપોની ભક્તિપૂર્વક પૂજા કરવામાં આવે છે. શક્તિ અને મનોકામના પૂર્તિ માટે દુર્ગા સપ્તશતીનો પાઠ, મંત્ર જાપ અને ભક્તિમય પૂજા કરવી જોઈએ. આ સમયગાળામાં સાધના અને તપસ્યા પર ધ્યાન કેન્દ્રિત કરવું ખાસ લાભદાયી છે. ચાર. સૂર્યદેવ અને મંગળદેવની પૂજા. અષાઢ મહિનામાં સૂર્યદેવ અને મંગળદેવની પૂજા કરવાથી સકારાત્મક ઉર્જા પ્રાપ્ત થાય છે અને તમારું ઉર્જા સ્તર સુધરે છે.
અષાઢ મહિનામાં શું ન કરવું? એક. શુભ કાર્યો ટાળવા. ચાતુર્માસ શરૂ થતો હોવાથી આ સમયગાળામાં લગ્ન, સગાઈ, ગૃહ પ્રવેશ જેવા શુભ કાર્યો કરવાનું ટાળવું જોઈએ. બે. તામસિક ભોજન ટાળવું. માંસાહારી ભોજન, લસણ અને ડુંગળીનું સેવન આ મહિનામાં ટાળવું હિતાવહ છે. ત્રણ. વાસી ભોજન અને લીલા શાકભાજી. રોગ પ્રતિકારક શક્તિ ઓછી થતી હોવાથી વાસી ભોજન અને લીલા પાંદડાવાળા શાકભાજી, જેમાં જીવાત હોઈ શકે છે, તેનું સેવન ટાળવું જોઈએ. ચાર. પાણીનો બગાડ ન કરવો. આ મહિનામાં ભૂલથી પણ પાણીનો બગાડ ન કરવો. જળનું મહત્વ સમજવું. પાંચ. ક્રોધ અને નકારાત્મક વિચારો. ક્રોધ, અહંકાર અને કોઈપણ પ્રકારના નકારાત્મક વિચારોથી દૂર રહેવું. મન શાંત રાખવું. આ ઉપાયો અને નિયમોનું પાલન કરવાથી અષાઢ મહિનામાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ પ્રાપ્ત થાય છે તેવી માન્યતા છે. જો તમે હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો જરા સબસ્ક્રાઇબનું બટન દબાવી દેજો હોં, જેથી જ્યારે પણ કોઈ નવો વિડિયો આવે તો તરત જ તમારા ફોનમાં ટિંગ કરીને ખબર પડી જાય. તો ફરી મળશું ત્યારે આવી જ બીજી વાતો કરશું. ત્યાં સુધી રામ રામ.